જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ટોપરા પાક. એના માટે મેં અહીંયા લીલું નાળિયેર લઈ લીધું છે અને એને આ રીતે છોલી અને ધોઈ લીધું છે. હવે આપણે આને કદ્દુકસ કરીશું. આને છીણવા માટે મેં જે આપણે આદુ છીણવાની છીણી આવે એ નાની છીણી લીધી છે. એને હાવ નાના ખમણ આપણું પડશે આનાથી, મોટું નથી લેવાનું, નહીંતર મોટા અંદર મોટા રેસા બનશે, એટલા માટે આને તે નાનું હોય તો સારું. આપણે મિક્સરમાં પણ કરી શકીએ, પણ મિક્સરમાં અમુક મોટા ટુકડા રહી જાય છે, એટલે આ રીતે છીણીએ તો એકદમ બધા એક સરખા ટુકડા થશે. આ રીતે બધું જ નારિયેળ આપણે છીણી લેવાનું છે. આપણે બધું જ નારિયેળ આ રીતે ખમણી લીધું છે. તમે જોઈ શકો છો, સરસ આપણું નારિયેળ ખમણાઈ ગયું છે. અને જો તમારે આ નારિયેળ ના ખમણવું હોય તો તમે તૈયાર જે નારિયેળનું છીણ આવે એ પણ લઈ શકો છો, પણ હું અહીંયા લીલા નારિયેળનું બનાવી રહી છું, એટલા માટે મેં આ ખમણીને લીધું છે. હવે આપણે અહીંયા કઢાઈમાં મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ લીધું હતું. બળતા બળતા હવે આટલું રહ્યું છે. હજુ આપણે આ દૂધને ઉકાળવાનું છે. આ રીતે આટલું જાડું થઈ ગયું છે. હજુ આપણે આને બાળવાનું છે. રીતે ધીમા ગેસ ઉપર આપણે એક સાઈડમાં દૂધ ઉકળવા મૂકી અને પછી આપણે નારિયેળ છીણ્યું હતું. આ રીતે દૂધ આપણે ઉકળવા મૂકી દઈએ તો ઝટપટ થઈ જાય છે. દૂધને આપણે હજી ઉકળવા દઈશું. આ ટોપરા પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે આપણે ચલાવતું જવાનું છે તો આવી તો અંદર તમે જોઈ શકો છો કેટલું ઘટ થઈ ગયું છે આપણું દૂધ. તમે દૂધની જગ્યાએ મોળો માવો પણ વાપરી શકો છો. તો મોળા માવાને શેકીને તરત અંદર ખાંડ નાખીને આપણે ટોપરાનું છીણ નાખવાનું રહેશે, પણ અહીંયા હું દૂધમાં બનાવું છું એટલે માટે આપણે દૂધને આ રીતે કટ કરવાનું છે. તમે જોઈ શકો છો, ઓલમોસ્ટ આપણું થઈ ગયું છે. હવે આ રીતે અંદર તાવી તો ફેરવતું જવાનું એટલે દૂધ નીચે ચોટે નહીં. આ રીતનું આપણું બધું દૂધ આ રીતે ઘટ થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડ નાખીશું. ખાંડ વધારે કે ઓછી તમને ગળ્યું જે રીતે ભાવતું હોય એ રીતે તમે નાખી શકો છો. હવે આપણી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. આપણે ખાંડ નાખી છે એટલે હજી પાતળું થઈ જશે. આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે આમાં ટોપરાનું જે છીણ આપણે છીણીને રાખ્યું છે એ નાખવાનું છે.
બધું સરસ મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે, નહીંતર નીચેથી બળી જશે. આ રીતે આપણે આને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને જ્યાં સુધી આપણું ટોપરાનું પાણી જે બધું બળી જાય નહીં ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, નહીંતર નીચેથી દાજી જશે. આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આપણે આમાં એલાયચી નાખીશું. તો અહીંયા મેં 3થી 4 એલાયચીના દાણા કાઢીને રાખ્યા છે, એ નાખીશું. બધું સરસ મિક્સ કરશું. તમે જોઈ શકો છો, આમ હલકો સોનેરી કલર આવ્યો છે. આ રીતનો કલર આવી જવો જોઈએ. અને જો તમારે કલર આમાં નાખવો હોય તો તમે ફૂડ કલર પણ નાખી શકો છો. હું અહીંયા ટોપરા પાકમાં કલર નથી નાખી રહી. આ ટોપરા પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તમે આ રીતે એક વખત જરૂરથી બનાવજો. હવે આપણે એક થાળીમાં આને ઠારી દઈશું. આપણે ટોપરા પાકને સરસ થાળીમાં સેટ કરી લીધો છે. હવે ઠંડો થાય એટલે આપણે એમાં કાપા કરીશું. તૈયાર છે આપણો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો ટોપરા પાક. આ ટોપરા પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ બને છે. તાજા નારિયેલમાંથી આપણે બનાવીએ છીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ મારી આ રીતે એક વખત ટોપરા પાક જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.